મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, CCE 2024ના માર્ક છે એ જાહેર થઈ ગયા છે. હવે તમારે કેટલા માર્ક થાય છે કોમેન્ટ કરવાની છે, કેટલા માર્કનો વધારો થયો છે, નોર્મલાઇઝેશન મુજબ તમારે કેટલા માર્ક વધ્યા અને કેટલા માર્ક ઘટ્યા, બરોબર છે, અને તમે કેટલા માર્ક ધાર્યા હતા, એટલો ડિફરન્સ આવ્યો છે. બધા જ વિદ્યાર્થીઓ, જેટલા પણ વિદ્યાર્થી મિત્રો છે લેક્ચર જોઈ રહ્યા છે, તમામ વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરવાની છે. અને હવે આપણે કટ ઓફ નોર્મલાઇઝેશન બાદ કેટલું રહેશે એના વિશે પણ આપણે વિસ્તૃત માહિતી પૂરી પાડીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. જો તમે આપણા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે જોડાવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. ઉપરાંત વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, ત્યાં પણ તમે જોઈન્ટ થઈ શકો છો. ઉપરાંત ગમ્મત સાથે જ્ઞાન નામનું આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે, એ પણ જો તમે ફોલો ના કર્યું તો ગમ્મત સાથે જ્ઞાનની ઇન્સ્ટાગ્રામ આઈડી પણ ફોલો કરી દેજો. ત્યાં તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની નાનામાં નાની અપડેટ છે એ વિડીયો થકી છે એ આપવામાં આવે છે. અને કોઈ પણ પરીક્ષા હોય, કોઈ પણ પરીક્ષાની છે એ કોઈ પણ પરીક્ષાના કોલ લેટર ફોર્મ ભરાવાથી માંડીને નોટિફિકેશનથી માંડીને call letter, exam, cut off અને પરિણામ સુધીની માહિતી છે એ ગમ્મત સાથે જ્ઞાન ચેનલ દ્વારા આપવામાં આવે છે, બરોબર છે. તો તમામ માહિતી મેળવવા માટે જો તમે ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો આજે જ જોડાઈ જજો ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં. તો મિત્રો, સૌપ્રથમ તો સીસીએ જે માર્ક જાહેર કરી દીધા છે, હવે તમારે કેટલા માર્ક થાય છે, માર્ક કઈ રીતે જોવા છે એ આપણે વિસ્તૃત માહિતી મેળવીએ, જોડાયેલા રહેજો. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો, બરોબર છે. અહીંયા તમારે કન્ફર્મેશન નંબર નાખી દેવાનો છે, એક જ મિનિટ. તો અહીંયા તમારે છે એ કન્ફર્મેશન નંબર નાખી દેવાનો છે, બરોબર છે. અહીંયા કન્ફર્મેશન નંબર નખાઈ જાય, એક જ મિનિટ, બરોબર છે. કન્ફર્મેશન નંબર નખાઈ જાય પછી તમારે અહીંયા છે એ તમારી ડેટ ઓફ બર્થ નાખવાની છે. ડેટ ઓફ બર્થ નખાઈ જાય પછી અહીંયા 7 કેરેક્ટરમાં જે તમને ઇમેજમાં જે દેખાય છે કેરેક્ટર, એ કેરેક્ટર છે એ તમારે અહીંયા નાખવાના છે. ત્યારબાદ તમારે લોગિન ઉપર ક્લિક કરવાની છે, એટલે તમારો જે સ્કોર છે એ સીસીઈનો તમે જોઈ શકશો, બરોબર છે. અહીંયા તમારે સીસીઈનો કન્ફર્મેશન નંબર જે છે એ કન્ફર્મેશન નંબર નાખવાનો રહેશે. અહીંયા તમારી બર્થ ડેટ નાખવાની રહેશે અને અહીંયા તમારો 7 અક્ષરનો જે અહીંયા જે શો થાય છે એ કેરેક્ટર છે એ તમારે અહીંયા નાખવાના રહેશે, બરોબર. આટલું કરીને તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે, બરોબર છે. ઓકે, આટલું કરશો એટલે તમને તમારા માર્ક છે એ શો થઈ જશે. હવે મિત્રો આપણે જોઈએ, જોડાયેલા રહેજો. હવે છે બધા જ મિત્રો, જેટલા પણ વિદ્યાર્થી મિત્રો લેક્ચર જોઈ રહ્યા છે, બરોબર છે, એમણે કેટલા માર્ક થાય છે કોમેન્ટ ફરજિયાત કરવાની છે, બરોબર છે. કેટલા માર્ક થાય છે, તમે કેટલા માર્ક ધાર્યા હતા અને કેટલા માર્કનો વધારો થયો, એ શેના લીધે વધારો થયો, નોર્મલાઇઝેશનના મુજબ, બરોબર છે. આમાં ઘણા વિદ્યાર્થીઓને કેવું થશે, ઘણા વિદ્યાર્થીઓના માર્ક વધારે હશે પણ નોર્મલાઇઝેશનના લીધે એને માર્ક ઘટ્યા હશે, અને ઘણા વિદ્યાર્થીઓના માર્ક ઓછા હશે એને નોર્મલાઇઝેશનના પરિણામે માર્ક વધી ગયા છે, બરોબર છે. એટલે ફરજિયાત વિદ્યાર્થી મિત્રોએ કેટલા માર્ક થાય છે એ કોમેન્ટ કરવાની રહેશે, બરાબર છે? પછી રિઝલ્ટ છે, પરિણામ છે, પરિણામ ક્યારે આવશે એની પણ એક અપડેટ છે, એ પણ ઉપર અપડેટ તમને આપવા જઈ રહ્યો છું, જોડાયેલા રહેજો, બરાબર? કેટલા? વન વીકમાં, ખાસ જોઈ લેજો, વન વીકમાં છે, વન વીકમાં છે તમારું પરિણામ છે, એ પરિણામ જાહેર થઈ જશે. જો તમે પ્રોબેશન ઓફિસરની તૈયારી કરતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં અને પ્લે લિસ્ટમાં જોશો તો તમને પ્રોબેશનના ઘણા લેક્ચર મળી જશે, બરાબર છે? તો મિત્રો, આ હતી CCE 2024ની અપડેટ. બધા વિદ્યાર્થીઓને ઘણા માર્કનો વધારો થયો હશે, બરાબર છે? પણ હવે નોર્મલાઇઝેશન મુજબ કેટલો કટઓફ થાય છે એ જોવાનું રહેશે, બરાબર છે? વિધિન વન વીક, વન વીકની અંદર છે એ તમારું પરિણામ આવી જશે. તો મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you મિત્રો, આભાર.